નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે મોંઘવારીએ માજા મૂકી છે, તમામ ચીજ વસ્તુઓના ભાવ બમણા થયા છે, ત્યારે રાજકોટમાં જે ખાદ્ય તેલ છે તેના ભાવમાં વધારો થયો છે. સિંગ તેલ હોય, કપાસિયા હોય કે પામ તેલ હોય, કોપરેલના તેલમાં જે રીતે ભાવ વધારો થયો છે, કયા તેલમાં કેટલા ડબ્બે ભાવ વધ્યા છે, ચાલો જાણીએ અમારા અહેવાલમાં. રાજકોટમાં કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં કપાસિયા તેલમાં એક ડબ્બા પર પંચોતેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે કે પામોલીન તેલમાં એક સપ્તાહમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો એક ડબ્બાનો ભાવ વધીને અઢારસો પંચ્યાસી થયો છે, જ્યારે કે પામોલીન તેલનો એક ડબ્બાનો ભાવ વધી સોળસો પંચ્યાસી રૂપિયા પર પહોંચ્યો હતો. રાયડાના તેલમાં પચાસ રૂપિયા, જ્યારે કે કોપરેલના તેલમાં એકસો વીસનો વધારો થયો છે. રાજકોટમાં સિંગતેલ સિવાય કપાસિયા અને પામોલીન તેલમાં વધારો થયો છે. કપાસિયા તેલમાં એક સપ્તાહમાં પંચોતેર વધ્યા છે, તો પામોલીનમાં સાઠનો વધારો, તો કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ સત્તરસો ને નેવું વધીને અઢારસો પંચ્યાસી પર પહોંચ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો છે. તેલના ભાવમાં ઉછાળો આવતા સામાન્ય લોકો પર તેની અસર વર્તાઈ રહી છે. તો જે રીતે સતત મોંઘવારી વધી રહી છે, ખાસ કરીને જે ખાદ્ય તેલના ભાવ વધ્યા છે, જેને લઈને સામાન્ય લોકોના જીવન પર તેની અસર વર્તાઈ રહી છે. સાથે જ સિંગ તેલથી લઈ અને કપાસિયા તેલ હોય કે પામોલીન તેલ હોય, તેમાં પચાસ રૂપિયાથી લઈ એંસી રૂપિયા સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે, જેને લઈને સામાન્ય લોકોના બજેટ પર તેની અસર જોવા મળી રહી છે.